ભાદરવામાં બહુ વરસે ને?
સેલ સેલ મેં હે ભાદરવા.
હે સેલ
હા
તો ડીમ સેલે જાય ને.
હા,
હા, રામ રામ સીતારામ, મજામાં બધાય? અને ખાસ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. આવડા તને પૂછીએ છીએ મેનું આ બહુ વરસતો નથી કામ આવડા તા એમ કે કામ
મેં તો આવવાનું જ છે ઘણું ઘણો વર્ષ હમ
હે એ આ બે દિવસે તો બગાવે કે આવતો નથી આપણે અહીંયા.
એ એમણે ભાદરવા આવવાનું હળે રાખી દી.
હે ભાદરવામાં તો જે વાર છે ને ભાદરવાની. આપણી પૂછીએ છીએ આવડા તને હું વરસાદ પાણીનો આગાહી ગયા એ પેલા કહેતા જઈ કે મને આવે ન આવે ને એવું બધું. કામ આવડા તા વરસાદ પાણી આવી છે કે કામ?
એ તો ઘણા વર્ષ હા, એ વર્ષ
હે કેવક
હરામણ વર્ષ ભાદરવા વર્ષ
હરામણમાં વરે છે, ભાદરવામાં વરે છે. હજી હરામણના કેટલાક દી છે લગભગ?
આઠ
કેટલા? સાતક દી. તો તો આજે લાંબી હાલી. હે
લાંબે જ હોય, લાંબો આખો ભાદરવો વર્ષ.
આખા ભાદરવો.
હમ
હા, ભાદરવામાં માપી માપી છે કે કાં ફૂલ હોય છે? હા હા.
એ આવી ગયા,
હમ
ડીમ ભરે દે ફૂલ.
ડીમ ભરતી છે ભાદરવામાં.
હા
આ મને ડોહા કહેતા હોય કે વખતા હોય કે કાં હોય ઓઠામાં થાય કે કીધું ને કહેતા કે ભાદરવામાં આવી છે કે હરામણમાં તો બહુ જઈ જમાવટ ન કીધી તો ભાદરવામાં કામ કરે. હા પાકું કે
હા, પાક પાકું જ હોય.
હે એ સારું. તો આપણે વરસાદની તો જરૂરી જ છે. વયસમાં એ પેલા સેજ મારી હતી, પાછો મહિના દીનું વાયરો એમ પાણી બાણી બધા ખીસાઈ ગયા. એ એકાદી ઠાવ કે સેજ મારે જાય ને તો વાંધો ન આવે, પાણી પાછા થઈ જાય. હે
હા,
ભાદરવામાં વરે છે ભાઈ, વાંધો નહીં આવે.
હાથિયામાં વળી
હાથિયામાં હાથિયા તો જે લગભગ મોડો બેસતો હે ને, આ મઘા નકતા હાલે ને આંધળી પછી મઘા
હાથી નોરતામાં આવે.
નોરતામાં
હમ
એમાં પુષ્કળ હે.
એમાંય થાય.
હલો, જવાનું છે આપણે પોરબંદર મેળો કરવા. કોણ કોણ જવાના હે? બંસી? હે એક તો બંસી જવાની હે, રાજુ ને ત્યાં કઈ નીકળીને જવાનું હે? રાજુ અમે મોટા દીકરો તો વાડી રહેવાના હે આજ. ન અને આપણી અંજલિની આજ તો વેકેશન ખુલી જાય, થેલા જો બધું કમ્પ્લીટ કરી લીધું. ક્યાં ગયું? હવે પાછું દિવાળીનું વેકેશનમાં છે નહીં? હા, મેરો કરતા આવે ને અંજુની મૂકતા આવે, બે થઈ જાય નહીં. એ તો જાય અંજુ ભેગી ભીણવા મેરો કરવા કઈ. હાલો એ તો હું આવે ને કે મોટરસાઇકલ લઈને? હે, આમાં નથી જગ્યા? થોડીક જગ્યા કરો ને તો સમજી જાય. હું વટાણે જો હાવ વડેરાટી ગયા અને આપણી હાવ જે જો લેવાય આવ્યા નથી, એટલે આપણી હે નહીં ને આપણે માથે ગાજે ખરી અટાણે વરસાદ ન આવડાતા
આવે છે, આવે છે,
આવી છે. આવડા તને પૂછીએ જી કાં વરસાદ આવી છે કે કાં?
આવે છે, આવે છે.
હે, હમણાં બે ત્રણ દિવસ તો બગાવે કાં કે મેરો નહીં બહાર.
પણ માણસ મેળામાં ગાવે એ હાર ઓછો.
હે, મેરા મેરા હાર ઓછો હે ને,
હમ.
તો કઈ નક્કી ન કરે મેરા હાર ઓછો રે કોઈ થાય. આપણી જો વરસાદ ચાલુ થઈ ગયો હવે, ઉપડ્યા વાદળા શું કરે. બે ત્રણ ફેરે તો એવી રીતના આપણી અંધારાની માથે થઈને ગયા ગયા. આજ હવાનો ભૂર પવનની વાહ, આવું સોય વરસાદી વાતાવરણ થઈ ગયું હવે. આ બાજુ બહુ અંધારું છે.